Ahmedabad મહાનગરપાલિકા દ્વારા એએમટીએસની ઇલેક્ટ્રિક બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એએમટીએસ દ્વારા પોતાની ત્રણસો ને ત્રીસ ઇલેક્ટ્રિક બસ અને બીઆરટીએસ પાસેથી સાઠ બસ લેવામાં આવશે, જેથી કુલ ત્રણસો ને નેવું બસો દોડશે. અગાઉ બીઆરટીએસમાં ઇલેક્ટ્રિક બસ મૂકવામાં આવી હતી, ત્યારે હવે એએમટીએસ દ્વારા પોતાના રૂટ ઉપર પણ સીએનજી બસની સાથે ઇલેક્ટ્રિક બસ દોડાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી એએમટીએસની ઇલેક્ટ્રિક બસો રૂટ ઉપર દોડતી થશે.
ઇલેક્ટ્રિક નવી બસો હવે એ અત્યાર સુધી બીઆરટીએસના અંદર જ ઇલેક્ટ્રિક બસ દોડતી હતી, એની જગ્યાએ એએમટીએસના અંદર બી હવેથી ઇલેક્ટ્રિક બસો આવશે. અને ઇલેક્ટ્રિક બસોના અંદર બસો ને ત્રીસ એએમટીએસની નવું જે ટેન્ડર થયું હતું એમાં આવશે, અને બીઆરટીએસે જે હમણાં બસો ને સાઠ બસો લીધી છે એના અંદરથી સાઠ બસ એએમટીએસને આપવામાં આવશે. એટલે ટોટલ બસો નેવુંથી ઉપરની બસો આપણે એએમટીએસમાં દોડતી થશે.